આગળ વાત કરીએ ગીર સોમનાથના તાલાલામાં વરસાદની શરૂઆત. સતત ચોથા દિવસે વરસાદી માહોલ જામ્યો છે. તાલાલા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદ. તાલાલા, ગુંજરણ, માધુપુર ગામમાં વરસાદ વરસ્યો છે, તો આંકોલવાડી, દાવા, ચિત્રોડ સહિતના ગામોમાં પણ વરસાદ વરસ્યો. પાછોતરા વરસાદે ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે. મગફળી, સોયાબીન સહિતના પાકને નુકસાનીની ભીતિ છે. તલાલા શહેર અને ગ્રામ્ય પંથકમાં વરસાદી માહોલ. ફરી એક વખત સંવાદદાતા અર્જુન આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. અર્જુન, તલાલા શહેરમાં સતત ચોથા દિવસે વરસાદ, શું વિગતો?
જે આપને જણાવી દઉં તો તાલાલા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ફરી ચોથા દિવસે વરસાદી માહોલ છે તે જામ્યો છે. શહેર અને ગ્રામ્ય પંથકમાં આજે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ હતું. તાલાલાના ગુંદરણ, માધુપુર, આંકોલવાડી, ધાવા, ચિત્રોડ સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે તેમાં આજે વહેલી સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે ઝરમર વરસાદ છે તે શરૂ થયો છે. ખાસ કરીને જે પાછોતરો વરસાદ છે તેને ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે, કારણ કે ખેડૂતોના મગફળી, સોયાબીન સહિતના જે પાકો છે તેમાં નુકસાન થવાની ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભીતિ છે તે સેવાઈ રહી છે, જેને લઈને ખેડૂતોમાં પણ ચિંતાનો વધારો થયો છે. જી.
ચોક્કસ અર્જુન, માહિતી બદલ આભાર.